કે જયરાજ આતાનો વરઘોડો તારી માએ તારો બાપ એક દેખ્યો તો બોતેર કલાકમાં કઢાવજે, એટલે કે ત્રણ દિનો તને ટાઈમ દઉં છું. અને પિન્ટુ તને ખોલે આમ ગારું દઉં.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે નવનીતભાઈને જે માર મારવામાં આવ્યો છે ત્યાર પછી કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે અને નવનીતભાઈએ પણ ખુલાસો કર્યો છે દોસ્તો. નવનીતભાઈએ ખુલાસો કર્યો છે કે નવનીતભાઈનું એવું કહેવું છે કે મારે કોઈ આહિર સમાજ હારે વિરોધ નથી, મારે માત્ર માત્ર જયરાજ હારે વિરોધ છે અને જયરાજને ખુલ્લેઆમ વરઘોડો નીકળો છે, મારો સમાજ મારી સાથે છે અને મારો મને ન્યાય અપાવશે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે જે નવનીતભાઈએ ખુલાસો કર્યો હતો કે મેં માયાભાઈ આહિરને માફી મંગાવી હતી, તેના કારણે જયરાજને સારું ન લાગ્યું. ત્યાર પછી મારામાં કોલ પણ આવ્યો હતો અને મારી સાથે વાતચીત પણ કરી હતી અને મારી માથે જે આવી ઘટના ઘટી છે તો જયરાજ એના માણસો મોકલીને મારા હાથ પગ ભંગાઈ નાખ્યા છે, તે એટલા માટે મને ન્યાય મળવો જોઈએ અને મળવો જોઈએ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. એક બાજુ પિન્ટુભાઈ પણ મેદાનની અંદર ઉતરી ગયા છે અને આહિર સમાજ પણ મેદાનની અંદર ઉતરી ગયા છે દોસ્તો. તમને ખબર હતી છે પિન્ટુભાઈનું એવું કહેવું છે કે જયરાજનો ખુલ્લેઆમ વરઘોડો નીકળશે નીકળશે નીકળશે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી ગાંધીનગર ખાતે ગયા હતા નવનીતભાઈના ન્યાય માટે કે જલ્દીમાં જલ્દી નવનીતભાઈનો ન્યાય મળે અને કાયદાસરની કાર્યવાહી થાય અને જે મેન ગુનેગાર છે એને ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું. નવનીતભાઈના સપોર્ટમાં કોળી સમાજ મેદાનની અંદર ઉતરી ગયા છે અને નવનીતભાઈને ન્યાય અપાવીને રહેશું. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને આહિર સમાજના લોકો જયરાજના સપોર્ટમાં આવી ગયા છે દોસ્તો. અને આહિર સમાજનું એવું કહેવું છે કે માયાભાઈ આહિર કે જયરાજનું આની અંદર નામ નથી, છતાં તમે જે આરોપ લગાવો છો બિલકુલ ખોટું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે પોલીસ સાહેબે પણ ખુલાસો કર્યો હતો કે માયાભાઈ આહિર કે જયરાજનો આની અંદર હાથ નથી, છતાં કોળી સમાજનું એવું જ કહેવું છે કે મેન ગુનેગાર તો જયરાજ છે, તો જયરાજનો ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ અને નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ દોસ્તો. તો તમને ખબર હતી કે જે આઠ લોકો હતા એને ત્રણ દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા હતા, રિમાન્ડ પણ પૂર્ણ થઈ ચૂકી છે અને કાંઈ પણ ખુલાસો થયો નથી, તેની જેલના હવાલે પણ કરી દેવામાં આવ્યા છે દોસ્તો. અને આહિર સમાજ પણ મેદાનની અંદર ઉતરી ગયા છે જયરાજભાઈના સપોર્ટમાં કે પોલીસ સાહેબે ખુલાસો કર્યો છે કે આની અંદર જયરાજ કે માયાભાઈ આહિરનો હાથ નથી, છતાં જે કોળી સમાજના લોકો આરોપ લગાવે છે જયરાજ માથે બિલકુલ ખોટું છે. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.